બુલેટિનની શરૂઆત કરીશું. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે Jamnagar ની જીજી હોસ્પિટલ અને મેડિકલ કોલેજની મુલાકાત લીધી હતી અને તેમણે હોસ્પિટલ કેમ્પસમાં નવનિર્માણ થઈ રહેલી ગર્લ્સ હોસ્ટેલ બિલ્ડિંગ અને મેડિકલ કોલેજની સમીક્ષા પણ કરી. આ દરમિયાન તેમણે અમદાવાદની વીએસ હોસ્પિટલમાં મંજૂરી વિના થતા ક્લિનિકલ ટ્રાયલ મુદ્દે કહ્યું હતું કે મંજૂરી વગર પરીક્ષણ કરવા બદલ રાણા નામના વ્યક્તિ અને આઠ કોન્ટ્રાક્ચ્યુઅલ સ્ટાફને બરતરફ કરવામાં આવ્યા છે અને રિપોર્ટના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આવી હોસ્પિટલોમાં ક્લિનિકલ ટ્રાયલની મંજૂરી મળતી હોય છે, પરંતુ ઓથોરિટી કમિટીએ નિયમોનું પાલન થયું છે તેવું જોયું છે. ત્યારે વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ મુદ્દે પ્રાથમિક તપાસ પૂર્ણ થઈ ચૂકી છે અને વધુ તપાસ બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. ફરિયાદીના આધારે ઊંડાણપૂર્વક તપાસ પણ કરાઈ રહી છે.
આટલો વિષય માલુમ પડ્યો છે અને એ તપાસના અંતે અત્યારે રાણાને પણ સસ્પેન્ડ કરી દીધા છે, ટર્મિનેટ કર્યા છે અને સાથે આઠ જે કોન્ટ્રાક્ચ્યુઅલ ડૉક્ટર્સ હતા એ કોન્ટ્રાક્ચ્યુઅલ ડૉક્ટર્સને પણ તાત્કાલિક અસરથી ત્યાંથી બરતરફ કર્યા છે. હવે બાકી જેમ તપાસ થાય અને તપાસનો રિપોર્ટ મળેથી એ એક્શન લેવામાં આવશે. હજુ હજુ ફરિયાદ મળે છે, રિપોર્ટ આપ્યો છે અને રિપોર્ટના આધારે અને તજજ્ઞો કહેવાય એવા લોકોએ આ તપાસ કરી છે અને પ્રાથમિક અહેવાલ છે કે ભાઈ આમાં આ વિષયની અંદર આવું આવું ક્યાંક આપણને ક્યાંક ક્ષતિઓ માલુમ પડે છે અને ક્યાંક ગેરરીતિ પણ માલુમ પડે છે, એ પ્રકારનો રિપોર્ટ આપ્યો છે. એના ઉપર ડિટેલ ઇન્વેસ્ટિગેશન પણ થશે, એના પછી સમગ્ર બાબતો આપણા ધ્યાન.